નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના રસ્તા પર ફરી લોહીની નદી વહી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ઘોડાસર ઓવરબ્રિજ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. એએમટીએસ બસ રિપેરિંગ કરતા બે ફોરમેનને આઈસર ટ્રકે કચડ્યા હતા, જ્યાં સ્થળ પર જ બે ફોરમેનના મોત નીપજ્યા હતા. હાલ ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર એક એએમટીએસ બસ બંધ થતાં બીજી બસ દ્વારા ટોઈંગ કરવામાં આવી હતી. બ્રિજ પર ટોઈંગ છૂટી જતાં ફરી જોડાણ કરવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે પાછળથી આઈસર ટ્રકે એએમટીએસ બસને ટક્કર મારી હતી. આઈસરે બસને ટક્કર મારતા બંને વચ્ચે કામ કરી રહેલા ફોરમેનના મોત નીપજ્યા. અકસ્માતની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. અકસ્માત થતાં ઓવરબ્રિજને એક તરફથી બંધ કરવામાં આવ્યો હતો, તો બીજી તરફ ટ્રાફિક પોલીસે આઈસર ટ્રક ચાલકને અટકાયત કરી છે. તો બીજી તરફ બંને ફોરમેનના પરિવારજનોને ઘટના સ્થળે પહોંચતા જ માહોલમાં ગમગીની છવાઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.